પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
શિક્ષણની જ્યોત જલાવી વિદાય લેતા રૂબીનાબેન શેખ વાંટા શાળામાં ભાવભીનો વિદાય સમારંભ યોજાયો. વાગરા તાલુકાની વાંટા પ્રાથમિક શાળામાં છેલ્લા દસ વર્ષથી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા અને છાત્રોના પ્રિય એવા શિક્ષિકા રૂબીનાબેન શેખની બદલી થતાં શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા એક ભવ્ય તથા ભાવભીનો વિદાય સમારોહ યોજાયો હતો. રૂબીનાબેનને વાંટા શાળામાં બે વર્ષ ઇન્ચાર્જ આચાર્ય તરીકે અને આઠ વર્ષ શિક્ષક તરીકે અમૂલ્ય સેવાઓ પ્રદાન કરી શિક્ષણના સ્તરને ઊંચું લાવવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. રૂબીનાબેનનો વાગરા પંથક સાથેનો નાતો ખૂબ જ જૂનો અને અતૂટ રહ્યો છે. તેઓએ વાંટામાં દસ વર્ષ ઉપરાંત અગાઉ વાગરા કન્યા શાળામાં પાંચ વર્ષ અને ખંડાલીમાં ચાર વર્ષ મળીને સમગ્ર વાગરા પંથકમાં કુલ ઓગણીસ વર્ષ જેટલો દીર્ઘ સમય શિક્ષણ ક્ષેત્રે સમર્પિત કર્યો છે. તેઓની શિક્ષણ શૈલી અને છાત્રો પ્રત્યેના સ્નેહને કારણે તેઓ સમગ્ર પંથકમાં આદરણીય બન્યા છે. વાગરા પંથકની શાળાઓમાં શિક્ષણની સુવાસ ફેલાવ્યા બાદ હવે રૂબીનાબેન શેખની બદલી કંથારિયા ગામ ખાતે થઈ છે. વાગરા તાલુકાની વિવિધ શાળાઓમાં ઓગણીસ વર્ષ સુધી બજાવેલી લાંબી અને યાદગાર સેવાઓ બાદ તેઓ હવે કંથારિયાની શાળામાં નવી જવાબદારી સંભાળશે. વાંટા શાળાના વિદાય સમારોહમાં ઉપસ્થિત સૌ કોઈએ તેઓની નવી સફર માટે મંગલ કામનાઓ પાઠવી હતી. ભલે તેમની બદલી કંથારિયામાં થઈ હોય, પરંતુ વાગરા પંથકના છાત્રોના ઘડતરમાં તેઓએ આપેલું યોગદાન હંમેશા યાદ રહેશે. આ પ્રસંગે આયોજિત વિદાય સમારોહમાં સુધાબેન હડપતિ, નિમિષાબેન ગામેચા, પટેલ પ્રતીક્ષાબેન, જ્યોતિકાબેન સિંધા સહિત શિક્ષણ જગતના અગ્રણીઓ અને ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ રૂબીનાબેનની સેવાકીય પ્રવૃત્તિઓ અને કર્તવ્ય નિષ્ઠાને બિરદાવી તેઓને ભાવિ જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. વિદાયની આ વેળાએ શાળાના છાત્રો અને સાથી શિક્ષકોની આંખો પણ અશ્રુભીની થઈ ગઈ હતી. પાલેજ ટાઈમ્સ, Bharuch.
પ્રાથમિક મિશ્ર શાળા વાંટામાં આજરોજ મારી વિદાય થઈ રહી છે. પ્રાથમિક મિશ્ર શાળામાં મેં દસ વર્ષ નોકરી કરી છે, મારી સેવા આપી છે અને એ મારા દસ વર્ષના સમયગાળા દરમિયાન મેં બાળકો માટે મધ્યાહન ભોજન અને પ્રાર્થના માટે શેડ બનાવવા માટે, દાન મેળવવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા હતા અને મને સફળતા મળી. તે છતાં તેમ ત્યારબાદ બાળકો માટે સાયન્સ લેબ ન હતી, તો પણ મેં જુબલિયન્ટ અને ગુજરાત કેમિકલ અમદાવાદ તરફથી મને સાયન્સ લેબ મેળવવામાં ખૂબ સફળતા મળી છે. આજે મારી સ્કૂલમાં કોમ્પ્યુટર લેબ છે, પુસ્તકાલય છે. પુસ્તકાલય માટે પણ મને દાન મળેલ છે. ટેબલ, ખુરશી, કબાટો, શિક્ષકો માટે પણ ટેબલ ખુરશી મેં દાનમાં મેળવેલા છે. બાળકો નીચે બેસતા હતા તો તેમના માટે બેન્ચીસ પણ હું દાનમાં મેળવીને લાવી છું. તેમજ સોલર પેનલ મેં સ્કૂલમાં નખાવડાવી છે તે. અને ત્યારબાદ બાળકોને ખુલ્લામાં પ્રાર્થના કરવી પડતી હતી, તેના માટે મેં બસો બાળકો એક સાથે બેસીને ખૂબ સરસ કાર્યક્રમોને પ્રાર્થના કરી શકે તે માટે મેં દાનમાં એક પ્રાર્થના સભા ખંડ તેમજ તેની ઉપર બીજા બે વધારાના વર્ગખંડોનું બાંધકામ પણ હાલ અત્યારે એ કામ ચાલુ છે વાંટા શાળામાં, તે પણ મેં વહેલી તકે પૂરું કરવાની એમની પાસેથી વાયદો લીધેલો છે સંસ્થા પાસેથી, એ કામ પૂરું થશે અને એમાં પણ મને બધો ખૂબ પ્રયત્નો કરીને મને સફળતા મળી છે. બાળકો યુનિફોર્મ વગર આવતા હતા. મેં આ દસ વર્ષમાં જ્યારે બે વર્ષથી હું આચાર્યમાં છું તો મેં યુનિફોર્મ, I card બધું જ બાળકો માટે કર્યું છે અને બે વર્ષમાં મેં અથાગ પ્રયત્નો કરીને બધું જ જરૂરિયાત હતી તે બધું જ દાન આ શાળાને મેળવી આપ્યું છે. તેમજ આ શાળા એસઓઈમાં આવી હતી અને એસઓઈ અંતર્ગત પણ જે કામ એસએસસી થ્રુ થવાના હોય તેના પણ અથાગ પ્રયત્નો કરીને શાળાના જૂના ઓરડાઓ હતો ઓરડાઓ હતા તેનું બધાનું રિપેરિંગ કામ, કલર કામ કરાવડાવ્યું છે અને એમાં મને ખૂબ સફળતા મળી છે. અને મને ગર્વ છે, હું પ્રાઉડ ફીલ કરું છું મારા પોતાના ઉપર કે ભલે મેં મારી ફરજ જ નિભાઈ છે, પરંતુ એ ફરજમાં મેં ચૂક નથી કરી અને આજે મેં વાંટા શાળાની કાયા પલટ કરી લીધી છે અને તેનો મને ખૂબ સંતોષ છે. કેમ કે આજે હું જે કંઈ પણ છું, મારું પરિવાર જે કંઈ બી છે, સુખ સુખી જીવન અમે જીવી રહ્યા છે, તે ફક્ત ને ફક્ત આ નિર્દોષ બાળકો થકી જ કરી રહ્યા છે. અને આ નિર્દોષ આ બાળકો જે મને પ્રેમ, મને વહાલ આપે છે અને એમના થકી જ આજે મને મારા ઘરેથી ફક્ત એક કિલોમીટરના અંતરે જ મને બદલી મળેલ છે, જે મારા માટે ખૂબ ખૂબ મતલબ પ્રાઉડ ફીલ જેવું થાય છે કે આ બાળકોને જે મેં નિષ્ઠાપૂર્વક શિક્ષણ આપ્યું, તેમની સેવા કરી, વહાલ કર્યો, તે આ બાળકોની દુઆ જ છે જે મને ફળી છે. અને મારા જીવનમાં હર હંમેશા બાળકોએ મને સાથ આપ્યો છે, વાલીઓએ પણ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે, ગામના આગેવાનોએ પણ મને ખૂબ સાથ સહકાર આપ્યો છે. તે બદલ હું સર્વેનો આભાર માનું છું, દિલથી આભાર માનું છું. અને હર હંમેશ મારી એવી દુઆ રહેશે કે મારી પ્રાથમિક મિશ્ર શાળાના વાંટાના બાળકો ખૂબ ભણે, ખૂબ પ્રગતિ કરે અને ઉત્તરોત્તર એમનું ને એમના પરિવારનું, એમના સમાજનું, એમના તાલુકાનું, એમના જિલ્લાનું, એમના રાજ્યનું ને એમના દેશનું નામ રોશન કરે. જય હિન્દ, જય ભારત.